વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં ગાંજાના ધંધામાં પડેલા પરિવારના સદસ્યો ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. પરિવારનો મુખ્ય સદસ્ય અબ્દુલ પટેલ ગઈ રાત્રે જાહેરમાં સાગરીત સાથે ગાંજો વેચતો હોવાથી એસઓજીએ ઝડપી પાડી રૂપિયા 15 લાખના હાઇબ્રિડ ગાંજો કબજે કર્યો હતો. ગાંજાના કેસમાં જેલમાંથી છૂટેલા અબ્દુલ પટેલ ઉપર પોલીસની નજર હતી. તે સાગરીત સાથે જૂના પાદરા રોડ પર રિલાયન્સ મોલની પાછળ પદમપૂજન બંગલા પાસે ગાંજાનું વેચાણ કરી રહ્યો હોવાની માહિતી મળતા પોલીસે વોચ રાખી અબ્દુલ ઇબ્રાહીમભાઈ પટેલ, શકીલા પાર્ક, બેસિલ સ્કૂલ નજીક, તાંદલજા અને તેના સાગરીત ધ્રુવ બાબુભાઈ ચૌધરી, ઓફિસર્સ ફ્લેટ, અલકાપુરી, મૂળ રહેઠાણ ગણેશનગર, માંડવી, સુરત ને ઝડપી પાડ્યા હતા. પોલીસે સ્કૂટરની ડિક્કી તપાસતા અંદરથી 500 ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો હતો, જેથી પોલીસે સ્કૂટર, ગાંજો તેમજ ધ્રુવનો મોબાઈલ અને રોકડ સહિત કુલ રૂપિયા 15.40 લાખ મત્તા કબજે કરી હતી. પૂછપરછ બાદ પોલીસે ગાંજાના નેટવર્કમાં સામેલ અબ્દુલના પુત્ર આદિબ અને પત્ની ઝરીનાને પણ વોન્ટેડ જાહેર કર્યા છે. તાંદલજામાં હાઇબ્રિડ ગાંજો વેચતા અબ્દુલ પટેલ સામે દારૂ અને ગાંજાના ચાર કેસ નોંધાયા છે. પોલીસના જણાવ્યા પ્રમાણે 8 મહિના પહેલા અબ્દુલનો પુત્ર આદિ 22 લાખની કિંમતના 700 ગ્રામ ગાંજા સાથે પકડાયો હતો, જે કેસમાં પિતા અબ્દુલનું પણ નામ ખુલ્યું હતું. અબ્દુલ સામે તે પહેલા પણ ગોત્રી અને જેપી રોડ પોલીસ સ્ટેશનમાં નાર્કોટિક્સના બે કેસ થયા હતા, જ્યારે જેપી રોડમાં દારૂનો પણ એક કેસ થયો હતો. જેલમાંથી છૂટીને તેને ફરીથી ધંધો શરૂ કરતા પોલીસે ઝડપી પાડ્યો છે. અબ્દુલ પટેલની સાથે પકડાયેલા ધ્રુવ ચૌધરી પાસેથી પોલીસે ગાંજો મૂકવા માટેની પ્લાસ્ટિકની થેલીઓ કબજે કરી હતી. પૂછપરછ દરમિયાન ધ્રુવે પોતાનું સરનામું ઓફિસર્સ ફ્લેટ, અલકાપુરી દર્શાવતા પોલીસ ચોંકી ગઈ હતી. તપાસ કરતા તેના પિતા એલઆઈસીમાં અને માતા કુબેર ભવનમાં ફરજ બજાવતા હોવાની માહિતી ખુલી હતી. જોકે માતા પિતાએ ધ્રુવ કયામાં રહ્યો નહીં હોવાની, તેની સાથે કોઈ સંબંધ નહીં હોવાનું કહ્યું હતું.